નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં ગુજરાતમાં તમારે લોકોને મેડિકલમાં એડમિશન લેવું હોય તો એમના માટેના રજિસ્ટ્રેશનની શરૂઆત છે એ થઈ ચૂકી છે. ગયા વિડીયોમાં આપણે શેનો સમાવેશ કરેલ હતો? તો કે તમારી જે એડવર્ટાઇઝમેન્ટ આવી હતી રજિસ્ટ્રેશન માટેની, એની સંપૂર્ણ અને વિસ્તૃત ચર્ચા છે એ કરેલ હતી. હવે આજના વિડીયોમાં તમારે લોકોને જે ઓથોરિટી લેટર છે, હેલ્પ સેન્ટરનું લિસ્ટ છે, મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે અને એ સિવાય પણ તમારે વેબસાઇટમાં જે જે અપડેટ આવેલી છે એની સંપૂર્ણ ચર્ચા છે આ વિડીયોમાં કરવામાં આવી છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે કે બીએચએમએસ છે, આ ચારમાંથી ગમે તે કોલેજમાં તમારે એડમિશન લેવું હોય તમારે માત્ર ને માત્ર એ પિન છે એક જ ખરીદવાનો રહેશે. એવું નથી કે ભાઈ તમારે એમબીબીએસમાં એડમિશન લેવું તો અલગ પિન ખરીદવાનો, આયુર્વેદિકમાં લેવું છે તો અલગ ખરીદવાનો, એવું નથી. તમારે આ ચાર બ્રાન્ચની કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ સરકારી કે પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું છે તો તમારે એક જ પિન છે એ ખરીદવાનો રહેશે. અને પિન ક્યાંથી ખરીદવાનો રહેશે? તો કે આમાંથી, તો કે ભાઈ લોગિન છે આમાંથી તમારે ખરીદવાનો રહેશે. આ પહેલા નંબરનું સેક્શન છે એમાંથી તમારે ખરીદવાનો રહેશે. હવે તમારે ફોર્મ કઈ રીતે ભરવું એનું સ્ટેપ બાય સ્ટેપ છે એ વીડિયો બનાવવાનો છું. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે એક ફોર્મ ભરશો એટલે તમે ચારે ચાર બ્રાન્ચ માટે એપ્લાય કરી દીધેલું ગણાશે. હવે એના સિવાય નીચેની જે અપડેટ છે એ પણ તમારે લોકોએ આવેલી છે કે gujarat રાજ્યમાં પ્રવેશ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ કે જેઓ પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા હેઠળ સ્વનિર્ભર આયુર્વેદ અને હોમિયોપેથી સંસ્થામાં પ્રવેશ લેવા માટે ઈચ્છે છે તો વેબસાઇટ ઉપર આપેલી લિંકથી અલગ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને એમણે અગિયાર હજાર રૂપિયા છે એનાથી પિન ખરીદવાનો રહેશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, આમાં શું કહેવા માંગે છે એ તમને સમજાવી દઉં. હવે કોઈ પણ પ્રાઇવેટ કોલેજ છે આપણી આયુર્વેદ અને હોમિયોપેથીમાં, એમાં કઈ રીતની સિસ્ટમ હોય કે માની લો કે સો સીટ હોય ને તો સો સીટમાંથી પંદર સીટો છે એ ઓલ ઇન્ડિયા માટે અનામત રાખેલી હોય. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવે પ્રાઇવેટની અંદર માની લો કે સો સીટ છે તો સો સીટમાંથી પંચ્યાસી સીટોમાં કોને એડમિશન મળે? માત્ર માત્ર ગુજરાતના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળે. માની લો કે મહારાષ્ટ્રના વિદ્યાર્થીને એમ થયું અથવા તો રાજસ્થાનના કોઈ વિદ્યાર્થીને એમ થયું કે ભાઈ મારે આયુર્વેદ હોમિયોપેથીમાં ગુજરાતમાં પ્રાઇવેટમાં લેવું છે, તો એને ફરજિયાતપણે પંદર ટકા છે એમાં એને રજિસ્ટ્રેશન કરાવવું પડે, તો જ છે એ લોકો આમાં ભાગ લઈ શકે. પછી તમે લોકો જોઈ શકશો કે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની પ્રક્રિયા કઈ છે એ તમને આપવામાં આવી છે, કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એની પણ માહિતી આપવામાં આવી છે. હવે ઓનલાઈન એડમિશનની કાર્યપ્રણાલી જોઈએ તો પહેલાં ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. સૌથી પહેલાં વસ્તુ તમારે શું કરવાની છે, અગિયાર હજાર રૂપિયા આપીને તમારે પિન છે એ ખરીદવાનો રહેશે. હવે જેવો તમે પિન ખરીદશો એટલે પછી તમને યુઝર આઈડી અને પાસવર્ડ મળશે. એમાં તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને તમારા ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે. પછી તમારું રજિસ્ટ્રેશન કન્ફર્મ કરવા માટે તમારે હેલ્પ સેન્ટરે જવાનું છે. ક્લિયર? ફોર્મ ભરાઈ ગયા પછી તમારે હેલ્પ સેન્ટરે જવું ફરજિયાત છે. હવે જેવું તમે હેલ્પ સેન્ટર વેરિફિકેશન કરાવશો એના પછી મેરિટ લિસ્ટની તૈયારી અને જાહેરાત આવશે. પછી તમારે ઓનલાઈન ચોઇસ ફિલિંગ અને એડમિશનની ફાળવણી થશે. એડમિશન મળે છે તો ટ્યુશન ફીની ચૂકવણી કરવાની થશે અને અસલ પ્રમાણપત્રો છે એ તમારે લોકોએ જમા કરાવવાના થશે. ક્લિયર થઈ ગયું? તો આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ તમારે લોકોએ કરવાની રહેશે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. હવે આ કઈ રીતે તમારે ફોર્મ ભરવું ને એ હું સંપૂર્ણ ડિટેલમાં વીડિયો બનાવીશ.
હવે પછી આ જોઈ શકશો કે ઓનલાઈન એપ્લિકેશન માટેની સૂચના, એ તો હું વીડિયો બનાવવાનો છું. હવે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એનો મેં ઓલરેડી અલગથી વીડિયો બનાવી દીધો છે. હવે list of help centre, help સેન્ટરના જે લિસ્ટ છે એ આપી દીધું છે. હવે એ આપણે ડાઉનલોડ કરીએ એટલે તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થાય છે. તો તમે લોકોએ જ્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભર્યું છે એના પછી નીચે પ્રમાણેના જે હેલ્પ સેન્ટરો છે એમાં તમે કોઈ બી ડોક્યુમેન્ટ છે એ વેરિફિકેશન કરાવી શકો છો. તો કયા કયા હેલ્પ સેન્ટર છે તમે લોકો જોઈ શકો છો. બીજે મેડિકલ છે, પછી બરોડા છે, ભાવનગર છે, સુરત છે, જામનગર છે, રાજકોટ છે, પાટણ, અમદાવાદ, બરોડા, વલસાડ, હિંમતનગર, એ પણ તમે લોકો જોઈ શકો છો. કયા કયા હેલ્પ સેન્ટર છે એ બધાનું એડ્રેસ છે એ આપી દીધું છે. એટલે તમે લોકોએ એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તમારું ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા પછી તમને આમાંથી જે બી હેલ્પ સેન્ટર નજીક પડે છે ત્યાંની અપોઇન્ટમેન્ટ લઈને તમારે ડોક્યુમેન્ટ છે એ સબમિટ કરાવવાના થશે. હવે જુઓ, નીચે મુજબની કેટેગરીના વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર છે એ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગર જ મળશે હેલ્પ સેન્ટર. તો કયા કયા કેટેગરી કે જે વિદ્યાર્થીઓએ દસમું અને બારમું છે એ અધર બોર્ડમાંથી પાસ કર્યું હશે તમે, તો gujarat બોર્ડ સિવાયના બી બોર્ડમાંથી તમે પાસ કરેલા હશે તો તમારું હેલ્પ સેન્ટર કયું રહેશે? જીએમઈઆરએસ કોલેજ ગાંધીનગર રહેશે. એના પછી ઓસીઆઈ કેન્ડિડેટ હોય, O C I over citizen of India છે એના અથવા તો એનઆરઆઈ છે તો પણ તમારું હેલ્પ સેન્ટર ફરજિયાતપણે ગાંધીનગર હશે. પછી ડિફેન્સના તમે પુત્ર અને પુત્રી હશો, સંરક્ષણ કર્મચારીના પુત્ર અને પુત્રી હશો તો પણ તમારું હેલ્પ સેન્ટર ગાંધીનગર હશે. એના પછી આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ ગવર્મેન્ટ અધિકારીના પુત્ર તથા પુત્રી હશો તો પણ તમારે ફરજિયાતપણે છે ગાંધીનગર જ જવું પડશે, નજીકનું હેલ્પ સેન્ટર તમને મળશે નહીં. અને gujarat રાજ્યની બહાર તમે જવાહર નવોદયમાંથી ધોરણ બાર પાસ કરેલ હોય તો એ વ્યક્તિઓને પણ ફરજિયાતપણે ગાંધીનગરનું હેલ્પ સેન્ટર છે એ જ મળશે, અન્ય હેલ્પ સેન્ટર તમને મળશે નહીં. એટલે આ વસ્તુ તમને સમજાઈ ગઈ. હેલ્પ સેન્ટર વિશેની જે ક્વેરી હતી એ તમારી દૂર થઈ ગઈ. હવે આગળ વધતા પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગની માહિતી આપી દઉં. તો તમને લોકોને ખબર છે કે હવે તમારા લોકોની મેડિકલ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એના પછી કોલેજ પસંદગીને એ તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ઘણી વખત તમે કોલેજ પસંદગીમાં ભૂલ કરી નાખો છો તો એના લીધે તમારે દસ હજાર રૂપિયા પર જતા હોય છે, અથવા તો તમને જે કોલેજ ના જોતી હોય એ કોલેજ મળી જાય છે અને એમાં એડમિશન લેવું પડે, તો એવી સમસ્યા થાય છે. એટલા માટે અમે છે પેડ કાઉન્સેલિંગ છે અમારું કાર્યરત છે. એમાં તમારે પેડ કાઉન્સેલિંગમાં અમારી સાથે જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ મોબાઈલ નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? અને અમારી સાથે જોડાવવું હોય તો એની સંપૂર્ણ માહિતી છે તમને બે નંબરમાંથી મળી રહેશે અને એમાં તમને છે સંપૂર્ણપણે પર્સનલી અપડેટ છે, પહેલેથી છેલ્લે સુધીની તમામ અપડેટ આપવામાં આવશે. હવે આપણે આગળ વધીએ તો એમાં પીડબ્લ્યુડી કેટેગરીમાં તમે જોઈ શકો છો કે ભાઈ દિવ્યાંગતાના પ્રમાણપત્ર માટે તમારે સિવિલ હોસ્પિટલે જે તે વખતે હાજર થવાનું રહેશે. એના પછીનો આ ખાસ નિયમ છે તમે જોઈ લ્યો કે તમારે લોકોને ગુજરાતની અંદર ગવર્મેન્ટ કોટા અથવા તો મેનેજમેન્ટ કોટામાં ભાગ લેવો હોય તો તમારે ફરજિયાતપણે ધોરણ દસ અથવા તો બાર છે એ gujarat રાજ્યની શાળામાંથી જ પાસ કરેલ હોવું જોઈએ અને તમારો જન્મ ગુજરાતમાં હોવો જોઈએ. હવે ઘણા લોકોએ દસમું ધોરણ છે બહારના રાજ્યમાં કર્યું હોય, બારમું ગુજરાતમાં કર્યું હોય, અથવા તો બારમું બહારથી કર્યું હોય દસમું ગુજરાતમાં કર્યું હોય, એમ નહીં ચાલે. ફરજિયાતપણે દસ બાર ગુજરાતમાં હોવા જોઈએ અને જન્મ પણ તમારો છે ગુજરાતમાં જ થયેલ હોવો જોઈએ. ક્લિયર થઈ ગયો? અથવા તો gujarat રાજ્ય છે એના તમે ડોમિસાઇલ હોવા જોઈએ. એટલે આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો. પછી એનઆરઆઈ સ્ટુડન્ટ માટે આપણે અલગથી વીડિયો બનાવીશું. હવે ઓથોરિટી લેટર, તો ઓથોરિટી લેટરની કોને જરૂર પડે? તો કે જે વ્યક્તિઓને માત્ર ને માત્ર છે એ તમે ના જવાનો હોય, વિદ્યાર્થી પોતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ના જવાનો હોય તો ઓથોરિટી લેટરની જરૂર પડે, બાકી ના પડે. પછી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ તમને આપ્યું છે. હવે કઈ રીતે આપ્યું છે એનું તમને વ્યવસ્થિત રીતે સમજાવી દઉં. તો હવે આ ફિટનેસ સર્ટિફિકેટ છે એ સૌથી પહેલાં તમારે લોકોએ ડાઉનલોડ કરવાનું રહેશે. ક્લિયર? હવે આ ડાઉનલોડ કરીને આની તમારે શું કરવાની રહેશે? પ્રિન્ટ કઢાવવાની રહેશે. હવે આની પ્રિન્ટ કઢવીને તમારે લોકોએ ક્યાં જવાનું છે? તો કે ફરજિયાતપણે એમબીબીએસ અથવા તો એમડી ડૉક્ટર પાસે જ જવાનું છે. આ વસ્તુ ધ્યાનમાં રાખો. આની પ્રિન્ટ કઢાવવાની છે અને પ્રિન્ટ કઢાવીને ગમે તે સરકારી એમબીબીએસ હોય કે પ્રાઇવેટ એમબીબીએસ હોય, ગમે એમબીબીએસ ડૉક્ટર પાસે જ જવાનું છે. આયુર્વેદ, હોમિયોપેથી અથવા ડેન્ટલ ડૉક્ટર પાસે તમે કઢવેલું હશે નહીં ચાલે. એટલે એ તમને એમબીબીએસ ડૉક્ટર છે, આમાં તો એની જે ફી હશે એ લઈને તમને વિગતો છે એ ભરી દેશે. એટલે આ તમારું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે એ તૈયાર થઈ ગયું. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એટલે આ સર્ટિફિકેટ છે એ તમારે આ રીતે જોવાનું છે. પછી તમારે લોકોને એનએચએલમાં લેવું છે અથવા તો સ્મીમેરમાં લેવું છે તો તમે લોકો આની ઇન્ફોર્મેશન છે એ તમે લોકો મેળવી શકો છો કે તમારે સ્થાનિક છો તો તમારે લોકલ કોટામાં ભાગ લેવો છે તો કઈ રીતે આખી આખી માહિતી છે એ તમને આમાંથી મળી રહેશે. ક્લિયર? તો આટલી બધી વસ્તુ છે એમાં તમને સમજાવવાની હતી. અને મેં તમને જે પ્રમાણે કીધું કે પંચ્યાસી ટકામાં ભાગ લેવો હોય તમારે પિન છે આ બાજુ ખરીદવાનો રહેશે, આ બાજુ પંદર ટકા માટે છે એ પિન છે. હવે લોગિન તમે જેવું કરશો એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન છે એ ઓપન થશે. તો એનું સંપૂર્ણ વીડિયો છે એ હું તમને ડિટેલમાં બનાવીને અપલોડ કરી દઈશ કે તમારે સ્ટેપ બાય સ્ટેપ છે એ ફોર્મ કઈ રીતે ભરવું. અને બીજી વસ્તુ એ હજી કહું છું કે તમારે ચારે ચાર બ્રાન્ચ માટે એક જ ફોર્મ ભરવાનું છે, પછી તમારે કોલેજ પસંદગી આવે ત્યારે તમારે અલગથી કોલેજ પસંદગી કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? હજી પણ તમને જો કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય અમને ઇન્સ્ટાગ્રામ પેજમાં પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જે વ્યક્તિઓ પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય વહેલી તકે જોડાઈ જાય.